રાજકોટ મનપાના સ્થાપના દિવસે આજે જનરલ બોર્ડ મળ્યું હતું, જેમાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટર સઘન ચેકિંગ કર્યા બાદ પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રથમ ભાજપના કોર્પોરેટર હતો, જેમાં અડધો કલાક જેટલો સમય વીતી જતા વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ પોતાના રોગચાળાનો પ્રશ્નનો જવાબ દેતા હોબાળો કર્યો હતો. દરમિયાન શાસક પક્ષના કોર્પોરેટર દ્વારા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવતા શાબ્દિક યુદ્ધ જોવા મળ્યું હતું. રાજકોટ મનપાના સ્થાપના દિવસે આજે જનરલ બોર્ડ મળ્યું હતું. દરમિયાન શાસક પક્ષના કોર્પોરેટર દ્વારા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવતા શાબ્દિક યુદ્ધ જોવા મળ્યું હતું, જેમાં વિપક્ષ નેતા સાગઠિયાએ કહ્યું હતું કે આતંકવાદી હોય તેમ ચેકિંગ કર્યું છે, જે બંધારણની વિરુદ્ધ છે. તેમજ જનરલ બોર્ડમાં પણ હંમેશાની જેમ કોંગ્રેસની પ્રજાલક્ષી પ્રશ્નો ધ્યાને લેવામાં આવ્યા ન હતા. તેને લઈ મેં રોગચાળાનું અને ડેન્ગ્યુની કારણે થયા મોત પર પ્રશ્ન ઉઠાવ્યા હતા અને મારો પ્રશ્ન સાંભળ્યા પહેલા મને માર્શલ મારફતે બહાર કાઢી મુકાયો છે. તો સ્ટેન્ડિંગ ચેરમેન બોલ્યા કે સાગઠિયા મીડિયા સમક્ષ ફોટા પડાવવા આવે છે. મનપાના કમિશનર ગેરહાજર હોવાથી કમિશનર સ્વપ્નિલ ખરે દ્વારા બોર્ડમાં જવાબ અપાયા હતા.
બોલવાનું સાહેબ, પ્લીઝ પ્લીઝ. અરે લાવો, હવે હું બતાવી દઉં. હાલો, શું જોવું તમારે? હાલો, આ કાગળ છે. હાલો, આવું બરોબર ખિસ્સા ખોલીને બતાવી દઉં, તમે જોઈ લો. હાલો હાલો હાલો, આ ખિસ્સો જોઈ લો. હાલો, હવે જોઈ લો.
સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે જ્યારે પણ બોર્ડ હોય ત્યારે કોનો પ્રશ્ન કયા ક્રમે આવશે તેનો ડ્રો અગાઉ કરવામાં આવે છે અને તે મુજબના પ્રશ્નો ચર્ચાય છે. આજે ભાજપના કોર્પોરેટર સોરઠિયાની પ્રશ્નની ચર્ચા દરમિયાન વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ ખોટી રીતે હોબાળો કરતા બોર્ડના અધ્યક્ષ મેયર દ્વારા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. દુઃખ સાથે કહેવું પડે છે કે વિપક્ષ પાસે માત્ર 4 કોર્પોરેટર છે અને તેમાંથી પણ આજે માત્ર 2 હાજર રહ્યા હતા. આ વિપક્ષે લોકો માટે સમય નથી જ. જો કે વશરામ સાગઠિયા માત્ર મીડિયા સમક્ષ ફોટા પડાવવા ખોટી રીતે હોબાળો કરે છે, આ સિવાય પ્રજાનું કોઈ કામ કરતા નથી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.